નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
મળતી માહિતી મુજબ ગરુડેશ્વર ટ્રાયબલ મ્યુઝિયમ કાંડ પ્રકરણમાં બે આદિવાસી સમાજના યુવાનો મૃત્યુ પામ્યા હતા, જેમને શ્રદ્ધાંજલિ પાઠવવા મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો આજે ઉમટી પડ્યા હતા. શ્રદ્ધાંજલિ કાર્યક્રમને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. કેવડિયા ગામના મૃતક જયેશભાઈ સનાભાઈ કાનજીભાઈ તડવીના ઘર ખાતે મોટી સંખ્યામાં આદિવાસી સમાજ ભેગો થયો હતો. મૃતક યુવકના પિતાની તબિયત લથડી જતા એકસો આઠ એમ્બ્યુલન્સને ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી તથા સમગ્ર કેવડિયા ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું હતું તથા વાતાવરણ ગરમાયું હતું. આ ઘટનાને લઈ પરિવારના લોકોએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી.
અમારા દાદાને આ લોકોએ પોલીસે અહીંયા કેદ કરીને ઘરમાં વીડિયો અમારા છોકરાઓ જોડે બનાવવાડીને આ લોકોએ વીડિયો વાયરલ કર્યો કે ચૈતરભાઈ અહીંયા ના આવે એવું કરીને આ લોકોએ અટકણ કરવા માટે વીડિયો બનાવીને બધે વીડિયો પહોંચાડ્યો. એટલે અમારા માણસો કંઈ બોલવા જાય તો આ લોકો મારીને ધમકી આપીને ડબ્બામાં પૂરીને લઈ જાય. ચાલુ કરો.
હજુ હજુ બોલવું છે? એક મિનિટ.
અમારા છોકરા જ્યારે ઈવોને એ લોકોએ માર્યા, ચોરી કરવા જાય એમ કરીને, બરાબર, તો ઈવોને ચોરીનો આરોપ લગાવવો જોઈએ ને પોલીસને બોલાવવું જોઈએ ને. ઈવોને પોલીસને કેમ ના બોલાવી ને હવે કેમ પોલીસ વળી ઢગલો વાર દીધી ઈવોને? એ લોકોએ અમારા જુવાન પોયરા જતા રહ્યા અમારા દિલમેથી. ઈવોને માંડલ ચોરવા દેખાયું ને હવે પોલીસ ઢગલો કરી સાહેબ. ઈવોને પોલીસ ઢગલો કરવાની કઈ જરૂર ખરી? હે, હવે હું જરૂર હે ઈવોની? ના, મારો ભાઈ પડી ગયો, કાલે ઉઠીને જો મારા ભાઈને કશું છે તો જવાબદારી કોણ લેશે? હે, હતા હું તે મને સહી કરી આલો ને મારા હમણાં આ ઉકેલ જોયા, પોયરોને માર માર્યો તે કેવી રીતે માર્યા? હે, એટલે એઓને બોલાવા, એઓને કેમ તમે પોલીસ સ્ટેશને પૂરી વેલા? એઓને પૂરી વેલવાની કઈ જરૂર છે? હે, એઓને મારેલા અમે બી માર લઈએ કમ બરોબર હાજર કરો એઓને મારવા વાળાને.
એમને ફાંસીનો હુકમ આલતો.
હા, ફાંસીનો હુકમ નહીં, એઓને અહીં લાવવા મારે આખો આગળ અમે જોયા ને અમારા છોકરાને માર્યા તે રીતે, એવું થોડું ચાલે? વાત કરે ને હમણાં સર તમે બધી પબ્લિક ભેગી કરી. અમારા ચૈતરભાઈ વસાવા વેસણું કરવા આવવાના હતા, બરાબર, તો વેસણું ના કરવા દીધું ને પકડી લીધા અહીંયા. તમારે પકડવાની કઈ જવાબદારી ખરી?
માસી, શું નામ તમારું?
હે, મંગી બેન.